નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ ચાર આપણને આપેલો છે, ભાગ ચારની અંદર સંસ્કૃત વિષયનો જે પ્રકરણ નંબર નવ છે આમ્લ દ્રાક્ષા ફલમ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ચાર છે તેની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ પાઠ નંબર નવ આમ્લમ દ્રાક્ષા ફલમ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલી કાવ્ય પંક્તિનું સુંદર અક્ષર લેખન એટલે કે સુંદર અક્ષરે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણને કાવ્ય પંક્તિ આપેલી છે. કિમશ્ચ કરોતિ સહ કિમશ્ચ કરોતિ, વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, સ્વેદઃ જાયતે તૃષા જાયતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા ગુજરાતી શબ્દ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ શોધી અને તેની ફરતે ગોળ નિશાની કરો. ડાબી બાજુ એટલે કે જવાબ આવશે એમાં વિકલ્પ ડી વામતઃ. પરસેવો, પરસેવો એટલે અહીંયા જવાબ આવશે વિકલ્પ બી સ્વેદઃ. ખાટું, તો ખાટા માટે જવાબ આવશે વિકલ્પ એ આમલમ. ત્યાર પછી ચોથું છે કૂદે છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી ઉત્પતતિ. દ્રાક્ષની વેલ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી દ્રાક્ષાલતામ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, અહીંયા કહ્યું છે કે અ વિભાગમાં દર્શાવેલા મુખ પરના ભાવને બ વિભાગમાં દર્શાવેલા યોગ્ય શબ્દ સાથે જોડો. ચાલો તો અહીંયા પેલું તમને ચિત્ર જે દેખાય છે એ ભૂખ લાગી હોય એવું છે, તો એને આપણે જોડીશું બુભુક્ષિત સાથે. ત્યાર પછી બીજું ચિત્ર જે છે એકદમ શાંત છે, તો એને આપણે જોડીશું શ્રાંત સાથે. ત્રીજું ચિત્ર જે છે ગુસ્સામાં છે, તો એને આપણે જોડીશું ક્રોધિત સાથે. અને ચોથું ચિત્ર જે છે તે આનંદિત છે, તો એને આપણે જોડીશું આનંદિત સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા કોષ્ટકમાં કાવ્યમાં આવતા જુદા જુદા બાર શબ્દ છુપાયેલા છે, જેને શોધી અને કોષ્ટકની નીચે આપેલ ખાલી જગ્યામાં લખવાનું છે. એક ઉદાહરણ આપણને અહીંયા આપેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખું કોષ્ટક જે છે તે આપણને આપેલું છે, જેમ કે સ્વેદહ, એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કર્યું છે. ત્યાર પછી છે શૃંગાલહ, ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો તન્મુખે, ત્યાર પછી અહીંયા તમે જોશો તો રસઃ, જાયતે, અનુક્ષણમ, ત્યાર પછી ક્ષુધા, ગચ્છતિ, પશ્યતિ, દ્રાક્ષાફલમ, ત્યાર પછી છે શ્રાંતા, અને છેલ્લો એક શબ્દ જે છે ને એ ફલમ આવશે, બરાબર, જે દ્રાક્ષા ફલમની અંદર જ અહીંયા છુપાયેલો છે. ચાલો તો આપણે એ શબ્દોને આપણે અહીંયા લખી લઈએ. તો પેલું છે સ્વેદહ, ત્રી પેલું આપણને તન્મુખે આપેલું છે. પછી બીજો શબ્દ સ્વેદહ, ત્રીજું છે જાયતે, ચોથું રસઃ, પાંચમું શૃંગાલહ, છઠ્ઠું છે દ્રાક્ષાફલમ, સાતમું ગચ્છતિ, આઠમું ક્ષુધાહ, ત્યાર પછી નવમું છે અનુક્ષણમ, દસમું છે શ્રાંતઃ, અગિયારમું છે પશ્યતિ અને બારમું છે ફલમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, બરાબર? જો શૃંગાલહ વનમ, તો ઉદાહરણમાં આપણે વાક્ય બનાવ્યું છે કે શૃંગાલહ વનમ ગચ્છતિ. એવી રીતે બીજું આપેલું છે બાલિકા અને ગૃહમ, તો વાક્ય બનશે બાલિકા ગૃહમ ગચ્છતિ. નરસિંહ અને મંદિરમ, તો વાક્ય બનશે નરસિંહ મંદિરમ ગચ્છતિ. કૃષ્ણ અને ગોકુલમ, તો જવાબ આવશે કૃષ્ણ ગોકુલમ ગચ્છતિ. સંધ્યા અને વિદ્યાલય, તો જવાબ આવશે સંધ્યા વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. પશ્યામી તો પશ્યતિ, કરોમી તો કરોતિ, ઉત ઉત્પતામી તો ઉત્પતતિ, કથયામી તો કથયતિ અને કદામી તો વદામી તો વદતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. ઇતઃ ગચ્છતિ કિમપि ન લભતે, તતઃ ગચ્છતિ કિમપि ન લભતે, શ્રાંતઃ જાયતે, ખિન્નઃ જાયતે. ત્યાર પછી બીજું, કિમશ્ચ કથયતિ સહ કિમશ્ચ કથયતિ, આમ્લમ દ્રાક્ષાફલમ ઇત્યેવમ કથયતિ પલાયતે, ઇત્યેક કથયતિ પલાયતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્ર જોઈ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એ સર્વપ્રથમ વચ્ચે તમે જોશો તો રાઘવ ઊભો છે, એના પૃષ્ઠતઃ તો ઉત્પીઠિકા છે, ત્યાર પછી વામતઃ પુષ્પમ છે, દક્ષિણતઃ પર્ણમ આપેલું છે અને તમે નીચે જોશો તો આસંદઃ એવું આપણને આપવામાં આવેલું છે. તો ઉદાહરણ ઉપરથી આપણે અહીંયા જે ઉદાહરણ આપેલું છે, ઉદાહરણમાં જે રીતે વાક્ય બનાવેલું છે એ પ્રમાણે આપણે અહીંયા વાક્ય બનાવી શકીએ. જો રાઘવસ્ય પૃષ્ઠતઃ ઉત્પીઠિકા અસ્તિ, રાઘવસ્ય વામતઃ પુષ્પમ અસ્તિ અને રાઘવસ્ય દક્ષિણતઃ પર્ણમ અસ્તિ. મિત્રો, અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ સંસ્કૃત વિષયનો આ પાઠ. ફરી મળીશું આપણે આ સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.